બોલે પણ મારે આમની સાથે જ લગ્ન કરવા છે. વાત સાચી છે, પણ દ્વારકાની અંદર તો સુદર્શન ચક્ર ફરે છે અને સુદર્શન ચક્ર ફરે ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી કે જે કોઈ અંદર પ્રવેશ કરી શકે. તું ગાંડી તો નથી થઈ ગઈ ને? બોલે નહીં, વાત સાચી, પણ મને દરરોજ એ સપનામાં આવે છે અને મારે લગ્ન કરવા તો અનિરુદ્ધ સાથે જ કરીશ. આવો મનમાં વિચાર થયો એટલે ચિત્રલેખાએ કીધું તો એક કામ કરીએ, આ કામ તારું કોઈ નહીં કરી શકે, તો આ કામ તારું નારદજી કરશે. બોલે નારદજી? બોલે હા. એ કામ કરશે? હા, એમને તો દ્વારકાવાળા સાથે બહુ સારો સંબંધ છે. કારણ કે જ્યારે કૃષ્ણને જ્યારે નારદ જાય ને ત્યારે કૃષ્ણ રાજી થાય છે અને બ્રાહ્મણ આવે એટલે આનંદમાં કૃષ્ણ કે પધારો પધારો. નારદજીનું કામ જ એ છે ફરવું. મેં તમને કીધું નારદજીને એવો શાપ આપ્યો છે દક્ષ કે દક્ષ રાજાએ, કારણ કે એમના પુત્રને સંન્યાસ લેવડાવ્યો હતો, પણ એમનો શાપ બધે ચાલે છે શ્રાપ, પરંતુ એ દ્વારકાની અંદર નારદજી જાય એટલે એનો શાપ પૂરો થઈ જાય છે. ચિત્રલેખા નારદજીને બોલાવે, નારદજી સાથે વાત કરે, પ્રભુ આમ છે. નારદજી કીધું હું તો ક્યાં બધાનું તોડવાનું, થોડું કોઈનું કામ કરું, હું તો જોડવાનું જ, આપણે લગ્ન જ કરાવવાના છે. નારદજીને કીધું પ્રભુ હું આપનો આભાર માનીશ, આપનો ઉપકાર માનીશ, આપણને ક્યારેય ભૂલીને ભૂલીશ નહીં. એટલે નારદજી કીધું વાંધો નહીં, તમે રાત્રિના સમયે હું સુદર્શન ચક્ર પણ જોજો, આ સુદર્શન ચક્રની સાથે હું વાત કરું ને એટલા સમયમાં તો તમે બધું કામ પતાવી લેજો. સુદર્શન ચક્ર હાલ પણ દેખાતું નથી, પણ દ્વારકામાં ફરે છે, એ પાકું છે. દ્વારકાનું જેટલું વર્ણન કરો એટલું ઓછું છે. એટલે સુદર્શન ચક્રની સાથે નારદજીએ થોડી ચર્ચા કરી, સંવાદ કર્યો છે અને સંવાદની અંદર અનિરુદ્ધને પથારી સાથે લઈ અને એમની ઘરે લઈ જાય છે. જો માણસ કન્યાનું હરણ કરે, અહીંયા છે ને એ પુરુષનું હરણ થાય છે. આમ તો ભગવાન કૃષ્ણના આ વંશ વેલામાં આવું હાલ્યું આવે છે. અહીંયા બને છે ઉલટું થાય છે અને પછી ખબર પડે તો યુદ્ધ થાય છે કૃષ્ણનું બાણાસુરનું, છતાં બાણાસુરને મારતા નથી. અને મારતા નથી એનું કારણ અહીંયા એક બતાવ્યું છે. દરેક વસ્તુનો ખુલાસો છે ભાગવતમાં. ભાગવત એવા વ્યક્તિની પાસે સાંભળવું તમારો ભ્રમ ના રહે. એટલે અહીંયા એક ખુલાસો કર્યો કે એ બાણાસુરને મારતા નથી, અને નથી મારતા એનું મુખ્ય કારણ એ છે કે પ્રહલાદજીને વચન આપેલું ભગવાને, પ્રભુની પાસે આપ માંગી લો માંગી લો. એટલે પ્રહલાદજીએ કીધું હું કોઈની પાસે ન માંગુ એવું આપો. છતાં પણ કીધું નહીં આપ માંગી લો. ત્યારે કીધું મારા પિતાને મુક્તિ મળે. આ કીધું નહીં, એ તો દીકરો આવો હોય એટલે એના પિતાને મુક્તિ જ મળશે. ત્રીજું નારદજીએ ભગવાને નારાયણે કીધું ત્રીજું વસ્તુ માગી લો. ત્યારે પ્રહલાદજી માગે કે મારા વેલાની વંશની આંબાની અંદર તમે કોઈને મારતા નહીં. એટલે બાણાસુર છે અહીંયા એમનો વંશ વેલો છે, પણ મારતા નથી.
તો આવા લગ્નની કથા કરતા નારદજી એમ કહે છે કે આવી સુંદર સુંદર કથાઓ આવે ને રાજા પરીક્ષિત સુખદેવજીને જેમ.